टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ 2000 લગ્નની નોંધણી કરનારા તલાટી કેસમાં થયેલા ઘટસ્ફોટ વિશે. પંચમહાલના કણજીપાણી ગામે બોગસ લગ્ન નોંધણીની કામગીરી કરનારો તલાટી અર્જુન મેઘવાલ બરાબરનો ફસાયો છે. તેમ છતાં તે હોશિયારી મારવામાંથી ઊંચો નથી આવતો. લગ્ન નોંધણીના દસ્તાવેજોના પોટલા ગાયબ કર્યા બાદ હવે તલાટીએ સ્ટિંગ ઓપરેશન કરનારા એસપીજીના સભ્યોને ધમકી આપી હોવાનો આરોપ છે. આ બધાની વચ્ચે લગ્ન કરનાર યુવતીનો વીડિયો સામે આવતા મામલો વધુ ગરમાયો છે. તો બીજી તરફ બોગસ તલાટી, લગ્ન કરનાર યુવક યુવતી, સાક્ષી અને ગૌર મહારાજ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ યુવતીના પિતા અમૃત પટેલે જ નોંધાવી છે, જેની સામે યુવતી પણ મેદાને પડી છે. બોગસ લગ્નની ફરિયાદ બાદ જયશ્રી પટેલે સોશિયલ મીડિયા પર વીડિયો શેર કરીને આક્ષેપોનો મારો ચલાવ્યો છે. તેનો આક્ષેપ છે કે સતીશ પટેલ અને દિલીપ પટેલ જેવા સમાજના આગેવાનો ખોટા આક્ષેપો કરીને વીડિયો વાયરલ કરી રહ્યા છે. યુવતીનું કહેવું છે કે તેને અને તેના પતિને હેરાન કરવામાં આવી રહ્યા છે. તેને પાછી લઈ જવા માટે ખોટી અરજીઓ કરવામાં આવી રહી હોવાનો તેણે આક્ષેપ કર્યો છે. એક તરફ એસપીજીના સભ્યોએ એવો દાવો કર્યો છે કે 14 નવેમ્બરે લગ્ન કરીને એ જ તારીખે સાંજે લગ્નની નોંધણી કરવામાં આવી છે. તો બીજી તરફ યુવતીનો દાવો છે કે 14મી તારીખે લગ્ન કર્યા બાદ દસ્તાવેજ તૈયાર કરીને તેઓ રાત્રે કણજીપાણી ગામે પહોંચ્યા હતા અને 15મી તારીખે લગ્ન નોંધાવ્યા હતા. આ મામલે યુવતી શું કહી રહી છે તે સાંભળો.
નામ પટેલ જયશ્રી અમૃતભાઈ છે, રહેવાસી સિદ્ધપુર જોડે માધુપુરા. મેં મારી મરજીથી કૌશિક ગોસ્વામી જોડે 14/11ના રોજ 1:30 વાગ્યાના રોજ ઊંઝા કોર્ટમાં અમે બંને સાથે ગયા. વકીલ જોડે વાત કરી રાજી ખુશીથી લગ્ન નોંધણી કરવાનું કીધું. તેમને કાગળિયા તૈયાર કર્યા અને હારીજ મુકામે લગ્ન નોંધણી કરવાનું કહ્યું, પરંતુ સંજોગો મુજબ નોંધણી થઈ નહીં. એના પછી અમે જાંબુઘોડા તાલુકાના કાંજીપાણી ગામે લગ્ન નોંધણી કરવાના કાગળિયા તૈયાર કર્યા. સાક્ષી, ગોર મહારાજ, વકીલને લઈને 3:30 અમે કાંજીપાણી નીકળ્યા. ત્યાં અમે 8 વાગે પહોંચી ગયા અને વિધિ પતાવી રાત્રિ ત્યાં રોકાણા અને બીજા દિવસે 15 તારીખે ત્યાંના તલાટીને કાગળિયા રજૂ કર્યા અને મારી ઉંમર થઈ ગયેલ છે, મેં કોઈ ખોટા લગ્ન કર્યા નથી, મેં મારી મરજીથી જ લગ્ન કર્યા છે. મેં બીજા સમાજમાં લગ્ન કર્યા છે, તેથી મારા માતા પિતા તેમજ સતીશ પટેલ, દિલીપ પટેલ જેવા આગેવાનો ખોટી લગ્ન નોંધણી કરે છે.
નોંધણી કરી છે તેવા આક્ષેપો લગાવે છે. ખોટા વીડિયો વાયરલ કરી રહ્યા છે અને સાક્ષી ગોર મહારાજ વકીલને ખોટા દબાણ આપે છે અને મને પાછી લઈ જવા માટે ખોટા વીડિયો વાયરલ કરે છે. ખોટી ફરિયાદો, અરજીઓ કરી અને મને અને મારા પતિને હેરાન કરે છે. મને અને મારા પતિને કંઈ થાય તો વીડિયો વાયરલ કરવાવાળા વિરુદ્ધ અને ખોટી અરજીઓ કરવાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી, આટલું મારું નિવેદન છે. મેં મારી મરજીથી વીડિયો બનાવ્યો છે અને એમાં કોઈ ધાક ધમકીથી વીડિયો બનાવ્યો નથી.
એક તરફ યુવતી એવો દાવો કરી રહી છે કે તેણે પોતાની મરજીથી જ આ લગ્ન કર્યા છે, તો બીજી તરફ લાલજી પટેલનો દાવો છે કે દીકરીઓને ફસાવવાનું આખા ગુજરાતમાં એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. દીકરીનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં તે દબાણપૂર્વક બોલતી હોય તેવું તેમને લાગી રહ્યું છે.
બોલતી હોય અને વાંચીને બોલતી એવું લાગે છે. એટલે જે પણ બોલે છે એ 15 તારીખનો ઉલ્લેખ કરે છે કે અમે અહીંયા હારીજની અંદર લગ્ન કરીને પછી રાત્રે ત્યાં પહોંચી ગયા, કરજી પાણીને ત્યાં આગળ રોકાયા અને રોકાયા પછી બીજા દિવસે લગ્ન કર્યા. તો સર્ટીની અંદર તો 14 તારીખ છે. તો આ વસ્તુ એનાથી કુદરતી બોલવામાં નથી આવી, આ કૃત્રિમ રીતે લોકોના પ્રેશરથી બોલવામાં આવી છે, દેખાઈ રહ્યું છે. અને જે તલાટી છે એ પણ અમારા ભાઈઓ જે સ્ટિંગ ઓપરેશન કરવા માટે ગયા છે એમણે પણ મેસેજ દ્વારા ધમકીઓ આપે છે કે તમે મને, અમે શું તમારા દુશ્મન છીએ, મારે પણ બાળકો છે અને તમે કેમ અમને આ રીતે ફસાયા. વાસ્તવમાં તો આજે દીકરીઓ બચાવવાનું કામ કરી રહ્યા છીએ, કારણ કે જે 24 દીકરીઓ છે એમાંથી 3-4 દીકરીઓ તો એસપીજી દ્વારા અને અમારા ભાઈઓ દ્વારા બચાવવામાં આવી છે. અને જો સરકાર ખરેખર સાચી તપાસ કરશે તો મને એવું લાગી રહ્યું છે મારા અનુભવ પ્રમાણે કે 2000 લગ્નો પણ ખોટા છે. કારણ કે જો 2-3 લગ્નો આ રીતે ખોટા હોય અને જો એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થતી હોય, જો સરકાર ન્યાયી તપાસ કરીને સાચી રીતે દીકરીઓનો પ્રશ્ન ઉઠાવે.
આખા પ્રકરણમાં મૂળ મુદ્દો બીજી જ્ઞાતિમાં લગ્નનો છે. દરેક સમાજમાં દીકરાઓને જલ્દી કન્યાઓ મળતી નથી, તેવામાં દીકરીઓ બીજી જ્ઞાતિમાં પ્રેમ લગ્ન કરી રહી છે અને તેનો ફાયદો અર્જુન મેઘવાલ જેવા તલાટી ઉઠાવી રહ્યા છે. સરકારી નિયમો મુજબ લગ્નની નોંધણી બીજા જિલ્લામાં પણ કરાવી શકાય છે, એટલે પોતાના ઘરે ખબર જશે તેવા ડર સાથે યુવક કે યુવતી પોતાના જિલ્લામાં નોંધણી કરાવવાના બદલે કાગળિયાથી લઈને બીજી કોઈ જફામાં ન પડવું પડે તે માટે વકીલ અથવા એજન્ટોને જ રોકી દે છે. અને આવા એજન્ટ કે વકીલના ગૌર મહારાજથી લઈને સાક્ષી બધા જ તૈયાર હોય છે, તેવો લાલજી પટેલનો આક્ષેપ છે. તેઓ આવી ખોટી રીતે થઈ રહેલા લગ્નો ઉપર રોક લગાવવા માટે સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. જો કે જયશ્રી પટેલ અને કૌશિક ગોસ્વામીના કેસમાં હવે રૂપિયા લઈને લગ્નની નોંધણી કરનાર તલાટી બરાબરનો ફસાયો છે. તલાટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, જેથી તેણે એસપીજીના જે સભ્યોને પણ ધમકી આપી હોવાનો આરોપ છે. તલાટીએ એસપીજીના સભ્યને વોટ્સએપ મેસેજ મોકલ્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે તમારી સાથે આવેલા બીજા લોકો કોણ હતા?
એ મને જણાવો. નામ જો કહેજો. આ બાબતે મને સસ્પેન્ડ કર્યો છે. તમારી સાથે કોણ હતા? નામ અને સરનામું આપો. મને દબાણ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપીને વીડિયો બનાવી પ્રેસમાં કેમ આપ્યો? એમના નામ અને સરનામા જણાવો. તમે મને મિત્ર કહીને બોલાવો છો એટલે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને તમે ખોટું ખોટું બોલાવી મારી જિંદગી બરબાદ કરી નાખી. મારે બે છોકરા છે જે હજુ નાના છે ને હું સસ્પેન્ડ થયો તો તમને શું ફાયદો થયો એ મને કહો. લાલજી પટેલને માનીએ આપણે, પણ આવું હલકું કૃત્ય કરતા પહેલાં કોકનું વિચારવું જોઈએ. અમે તો મદદ કરી, પણ તમે તો તલવાર અને ચાકુ બતાવીને જે બોલાવડાવનું હતું તે બોલાવીને મારી જાણ બહાર વીડિયો બનાવી વાયરલ કર્યો, ન્યૂઝમાં આપ્યો. હજુ સમય છે, માફી માગી લો, હું માફ કરી દઈશ 100%. આ એ જ તલાટીના શબ્દો છે જે એક સમયે એવો દાવો કરતો હતો કે 5 લાખ જેવા નાના કામોમાં તે પડતો નથી અને તેને જો 50 લાખ જેવા મોટા કામોમાં જ રસ છે. જોકે હવે જ્યારે તેની સામે ફરિયાદ નોંધાઈ છે ત્યારે તેના હોશ ઉડી ગયા છે. જાંબુઘોડા તાલુકા વિકાસ અધિકારીએ તપાસ ટીમની રચના કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તપાસ ટીમે 4 ગામમાંથી દસ્તાવેજો કબજે કર્યા છે. આ તમામ દસ્તાવેજો તાળા તોડીને કાઢવામાં આવ્યા છે. કુલ 4 પંચાયતના લગ્ન નોંધણીના દસ્તાવેજો ઓઢવણ પંચાયતમાંથી મળી આવ્યા છે. આ દસ્તાવેજોમાં કેટલાક દસ્તાવેજો અલગ અલગ જિલ્લામાંથી લગ્ન રજિસ્ટર આવેલા લોકોના છે. અંદાજે 9 પોટલા ભરીને લગ્ન નોંધણીના દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે અગાઉ તાલુકા પંચાયત દ્વારા તલાટીને લગ્ન રજિસ્ટર જમા કરાવવા નોટિસ આપવામાં આવી, પરંતુ તલાટીએ નોટિસનો કોઈ જવાબ નહોતો આપ્યો. જો કે હવે આ મામલે પોલીસ આગળ શું કાર્યવાહી કરશે તેના પર સૌ કોઈ નજર રહેલી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.